યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્પેશિયલ અને ટેસ્ટી આલુ મટર પુલાવ. મટર પુલાવ બનાવવાનો આપણે મસાલો રેડી કરી લીધો છે. તો આપણે વઘાર કરીશું. વઘાર માટે આપણે રાખી દીધું છે કુકર. હવે કુકરમાં નાખશું આપણે તેલ. હવે તેલને એકદમ સરસ ગરમ થવા દેશું. તો તેલ એકદમ સરસ આપણું ગરમ થવા માંડ્યું હતું, તો તેમાં નાખ્યો છે ગરમ મસાલો. તજ, લવિંગ, મરી અને બાદિયા લીધા છે અને થોડુંક લીધું છે આપણે જીરું. ત્યારબાદ લીધી છે આપણે સુધારીને એકદમ સરસ લીલી ડુંગળી. લીલી ડુંગળી અત્યારે શિયાળાની સિઝનમાં આપણે મળી જ રહેતી હોય છે બજારમાં, તો આપણે લીલી ડુંગળીનો જ ઉપયોગ કરીશું. લીલી ડુંગળીનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે. હવે કુકરમાં નાખી દીધી છે અને એકદમ ગરમ મસાલામાં મિક્સ કરી દેશું. ડુંગળી આપણી લીલી હોય છે એટલે પાકવામાં થોડીક વાર લાગે છે, તો આપણે એકદમ સરસ ડુંગળીને છે ને પાકવા દેશું. હવે ડુંગળી આપણે એકદમ સરસ પાકવા માંડી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણા મટર પુલાવ છે ને આ રીતે બનાવશો ને તો તમારે એકદમ ટેસ્ટી બનશે. તો હવે ડુંગળી આપણે એકદમ સરસ પાકવા માંડે ને એટલે આપણે લઈ લેશું તમાલપત્ર. તમાલપત્રને બે પાણીએ સરસ ધોઈ અને લીધા છે. હવે તમાલપત્ર નાખીને એકદમ સરસ મિક્સ કરી લેશું કુકરમાં. હવે લઈ લીધા છે ડુંગળી આપણે એકદમ સરસ પાકવા માંડી હતી, તો હવે લઈ લીધા છે આપણે બટેટા. બટેટાની છાલ ઉતારીને એકદમ સરસ કટકા કરી લીધા છે. તમને જેવડા ફાવતા હોય એવડા કટકા તમે કરી શકો છો. હવે આપણે લઈ લીધા છે વટાણા. તો વટાણા આપણે સૂકા લીધા છે, તેને 4થી 5 કલાક માટે પલાળી રાખેલા હતા, તો એકદમ પલળીને સોફ્ટ થઈ ગયા છે. જો તમે પલાળીને વટાણા નાખશો તો તમારે બાફવાની જરૂર રહેતી નથી, તેલમાં જ એકદમ સરસ ફ્રાય થઈ જશે એટલે સોફ્ટ થઈ જશે આપણા વટાણા. તમે લીલા વટાણા પણ ડાયરેક્ટ નાખી શકો છો. તો આપણે આવી રીતે વટાણા પલાળીને નાખશું તો બાફવાની જરૂર રહેતી નથી, આપણે ડાયરેક્ટ જ આલુ મટર પુલાવમાં મટર નાખી શકીએ છીએ. હવે એકદમ સરસ મટર નાખીને મિક્સ કરી દઈશું. તો આપણા બટેટાનો કલર બદલાઈ જાય ને ત્યાં સુધી આપણે પાકવા દેવાના છે બટેટાને અને વટાણાને. જો કોઈ વટાણા ન ખાતા હોય તો તમે મટર પુલાવ બનાવીને પણ આપી શકો, એ પણ સારો ઓપ્શન છે. તો હવે લીધી છે આપણે લીલા મરચાંની પેસ્ટ. તમારે જેટલું તીખું કરવું હોય એટલા લીલા મરચાં તમે લઈ શકો છો. હવે લીધા છે આપણે ફુદીનાના પાન, એકદમ સરસ ધોઈ અને સુધારી લીધા છે.
ફુદીનાનો ટેસ્ટ પણ એકદમ બેસ્ટ આવે છે. આપણે મટર પુલાવ છે ને લસણ આદુ વગરના બનાવવાના છે, એટલે ફુદીનો આપણે જરૂરથી જરૂર નાખીશું. તો હવે લઈ લીધું છે આપણે નમક સ્વાદ અનુસાર, ધાણા જીરું પાવડર અને હળદર પાવડર, એ નાખીને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે કોઈ પણ જાતનો કંઈ મસાલો પણ નાખવાની જરૂર નથી. જો તમે આટલા જ મસાલા નાખશો ને તો તમારા મટર પુલાવ છે ને એકદમ ટેસ્ટી બનશે અને બહુ મસ્ત બને છે. તમે જરૂરથી જરૂર આ રીતે બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો. વટાણા અને ફુદીનો અને મરચાં અને શિયાળામાં ખૂબ જ ફાયદાકારક હોય છે શરીરને. મસાલો એકદમ સરસ પાકવા દેશું. મસાલો પાકી જાય ને ત્યારબાદ જ આપણે નાખશું પાણી. હવે પાણી આપણે નાખી દીધું છે ને એકદમ સરસ મસાલો ડૂબે ને એટલું જ પાણી આપણે નાખવાનું છે ને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આ મસાલા અને પાણીને છે ને એકદમ સરસ ઉકળવા દેવાનું છે. આપણે મટર પુલાવમાં છે ને લાલ મરચું પણ નાખતા નથી, લીલા મસાલાથી જ બનાવીએ છીએ, એટલે એકદમ ટેસ્ટી બનશે તમારે. તો હવે મસાલો છે ને આપણો પાણીમાં એકદમ સરસ ભરી ગયો છે અને ઉકળવા માંડ્યો છે. ત્યાં સુધીમાં આપણે લઈ લીધા છે રાઈસ. તમારે જે રાઈસ બનાવવા હોય તે બનાવી શકો છો. પુલાવ બનાવવામાં બાસમતી રાઈસ જ બેસ્ટ લાગે છે અને બહુ મસ્ત બને છે. તો આપણે બાસમતી રાઈસ લઈ લીધા છે અને તેને એકદમ સરસ ધોઈ લેશું અને તેનું પાણી પણ કાઢી નાખશું. તો રાઈસ છે ને આપણે ધોવાઈને એકદમ સરસ રેડી થઈ ગયા છે. હવે આપણો આંધણ પણ એકદમ સરસ ઉકળી ગયું હતું, તો તેમાં આપણા રાઈસ નાખી દઈએ. પુલાવમાં તમારે બાસમતી રાઈસની સુગંધ પણ બહુ મસ્ત જ આવે છે, એટલે બાસમતી રાઈસથી બનાવો ને એટલે એકદમ ટેસ્ટી બનશે તમારે પુલાવ. તો હવે આપણે રાઈસ નાખીને એકદમ સરસ મિક્સ કરી લેશું ને રાઈસ ડૂબે ને એટલું જ પાણી નાખવાનું છે. હવે કુકરમાં આપણે 5 મિનિટ સુધી એમને એમ પાકવા દેશું આપણા રાઈસને, પછી જ આપણે ઢાંકણું બંધ કરી દેશું, એટલે એકદમ સરસ પાકી જાય ને પાકવામાં વાર લાગે નહીં. તો આપણે કુકરનું ઢાંકણું એકદમ સરસ બંધ કરી દીધું છે અને બે જ સીટીમાં આપણા પુલાવ બનીને રેડી થઈ ગયા છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી લીલા મસાલાવાળા આલુ મટર પુલાવ. લાલ મરચું પાવડર, આદું અને લસણ વગરના એકદમ ટેસ્ટી બને છે. તો તમે જરૂરથી એકવાર બનાવજો. તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી મટર પુલાવ. જો કોઈ વટાણા ન ખાતા હોય ને એટલે તમે આવી રીતના આલુ પુલાવ બનાવીને, મટર પુલાવ બનાવીને આપી શકો છો.
તો આરામથી વટાણા ખાઈ શકે. તો બહુ મસ્ત બને છે, તમે જરૂરથી જરૂર એકવાર બનાવજો. તૈયાર છે આપણા આલુ પુલાવ, મટર પુલાવ, આલુ મટર પુલાવ. તો સાથે આપણે કર્યું છે સલાડ. સલાડમાં છે ચીભડા, ડુંગળી અને ટમેટાં એકદમ સરસ સુધારીને લઈ લીધા છે. વિડીયોને Like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં ને વિડીયોમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમને આ રેસિપી કેવી લાગી એ પણ કોમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો. વિડીયોને Like, share અને subscribe.